દેશના દુશ્મનોને ગુજરાત એટીએસએ ઝડપી લીધા છે છેલ્લા એક વર્ષથી એજન્સીઓના આ લોકો રડારમાં હતા હથિયાર બદલવા માટે એ આવ્યા હોવાની એમને બાતમી મળી હતી હૈદરાબાદ થી બાય રોડ અમદાવાદ આવ્યા હોવાનો ખુલાસો થયો છે ત્રણ જેટલી પિસ્તોલ અને ત્રીસ જેટલી કારતુસ સાથે આ આતંકવાદી પકડાયા છે

એક્ટિવિટી કરવાવાળો છે અને આજ આતંકી પ્રવૃત્તિની જે જે કાવતરું છે એના ભાગરૂપે એ કોઈક કામે ગુજરાતમાં પણ આવેલ છે આ ઇન્ફોર્મેશન જ્યારે એસ એલ ચૌધરી સાહેબને મળી એને એ સિનિયર અધિકારીઓ જોડે શેર કરવામાં આવેલ ઘણી બધી ટીમ્સ બનાવવામાં આવેલી અને એ માણસની જે ટેકનિકલ ઇન્ફોર્મેશન છે એના ઉપર કામ કરવામાં આવેલ આના સીડીઆર લોકેશન્સ વગેરે બધું લેવામાં આવેલો એ માણસની લોકેશન્સ જાણતા ખબર પડી કે હાલમાં જ હૈદરાબાદથી બાઈ રોડ અમદાવાદ ખાતે આવેલ છે એના મુમેન્ટને ટ્રેક કરતાં પરમ દિવસે ઇવિનિંગમાં અડાલજ ટોલ નાકા પાસેથી એક આંધ્રપ્રદેશ નંબરની ગાડી મળી આવેલ જેમાં એક માણસ બેસેલો હતો જેની આઈડેન્ટિટી પૂછતા જે ઇન્ફોર્મેશનવાળો માણસ હતો એ જ એની અંદર હતો એ માણસની પંચો રૂબરૂ સર્ચ કરવામાં આવેલો એ દરમિયાન અમને એના પાસેથી બે ગ્લોક પિસ્ટલ એક બેરેટા પિસ્ટલ અને ત્રીસ લાઈવ કાર્ટેઝ મળી આવેલા સાથે સાથે એની પાસે એક ચાર લીટર જેવો લિક્વિડ પણ હતો જેની પ્રારંભિક એને જ બતાવ્યા મુજબ એ કેસ્ટર ઓઇલ છે એ એની ગાડીમાંથી સીઝર કરવામાં આવેલ અને બીજી થોડી ઘણી રૂટીન વસ્તુઓ પણ એનાથી મળી આવેલી એની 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 ડિટેલ ઇન્ટ્રોગેશન કરવામાં આવેલી ઇન્ટ્રોગેશનમાં સૌથી પહેલાં આ પૂછપરછ કરવામાં આવેલો કે ભાઈ એનો શું ઇતિહાસ છે આ જે માણસ છે એ અરાઉન્ડ લગભગ પેંત્રીસ છત્રીસ વર્ષની એની ઉંમર છે એ ચાઇનાથી એમબીબીએસની ડિગ્રી પણ ધરાવે છે ઘણો બધો સ્ટડીની રીતે લેંગ્વેજની રીતે ઘણો જાણકાર માણસ છે એ સોશિયલ મીડિયા ઉપર ઘણી બધી ફોરેન એન્ટિટી જોડે કોન્ટેક્ટમાં હતો આ જ એન્ટિટીમાં એક અબુ ખદીજા નામની એક એન્ટિટી જોડે પણ એ કોન્ટેક હતો જેની આઈડેન્ટિટી માણસ એક આઈએસકે પીના આમિર તરીકે એના ઓળખે છે એના મારફતે એ ભારતમાં આતંકવાદી કાર્યવાહી કરવા માટે એ ફંડની જમા કરવા માટેની કામગીરી અને સાથે સાથે વેપન્સ કલેક્ટ કરવા માટેની કામગીરી એના માર્ગદર્શનમાં પણ એ કરતો હતો આ જ પ્રક્રિયા એટલે એની આ ગાંધીનગર કલોલ પાસેની એક લોકેશન મળી હતી જેના ઉપરથી એના આ વેપન્સની ડિલિવરી લેવાની હતી આ વેપન્સ એને કોણ આપી ગયો એ બાબતે જ્યારે તપાસ કરવામાં આવેલી તો એના ફોન ફોન ડિટેલ્સમાંથી અમને એક ફોન નંબર પણ મળી આવેલો બીજી ઘણી બધી ડિટેલ્સ પણ મળી આવેલી એ નંબરની જ્યારે અમે તપાસ કરી તો એ નંબર મુમેન્ટ કરતો હતો ગુજરાતથી બહાર બાજુ એના બનાસકાંઠા પાસે સ્ટેટિક હતો આ એક ટીમ એના ઇન્ટ્રોગેશનમાં અહીંયા અમદાવાદ એટીએસ ખાતે લાગેલી હતી ત્યારે એક બીજી ટીમ જેમાં ડીવાયપી વિરજીત પરમાર ડીસપી કે કે પટેલ પીએ બનારા અને બીજા અધિકારીઓ જોડાયેલા હતા એ લોકો આ ફોન નંબરની તપાસમાં બનાસકાંઠાથી બીજા બે સંકબંધોને લઈને આવેલા એ લોકોની પણ પૂછપરછ કરવામાં આવેલી અને એ લોકોનો પણ રોલ એમાં જણાઈ આવેલ એ જે બંને લોકો છે એનું નામ આઝાદ સુલેમાન અને મોહમ્મદ સુલેમાન મોહમ્મદ સલીમ ખાન નામના છે એ બંને લોકો લખીમપુર ખીરી અને શામડી યુપીના રહેવાસી છે એ લોકો દ્વારા આ જે વેપન્સ છે આની ડિલિવરી કલોલ ખાતે અવાવરૂ જગ્યા પર મૂકવામાં આવેલી હતી અને આ લોકો દ્વારા આનો જે હેન્ડલર છે એને એના લોકેશન્સ મોકલવામાં આવેલા હતા જે લોકેશન્સથી ફર્ધર આ જે હૈદરાબાદવાળો સૈયદ અહેમદ મોહુદ્દીન છે એના દ્વારા રિકવરી કરવામાં આવેલી આ લોકોથી જ્યારે પૂછપરછ કરી ત્યારે જાણવા મળેલ કે આ લોકોએ ઘણા રેડિકલ છે મૂળતા હાફિઝ છે ભણેલા છે અને એ લોકો દ્વારા પણ દેશના ઘણા બધા હિસ્સાઓમાં જેમાં લખનઉ દિલ્હી અમદાવાદ વગેરે સામેલ છે એમાં સેન્સિટિવ પ્લેસીસની થોડી રેકી કરેલી છે ભીડભાડવાળી જગ્યાઓની રેકી કરેલી છે સાથે સાથે એ લોકો દ્વારા જાણતા છતાં કે ભાઈ એની અંદર વેપન છે આ જે વેપનની ડિલિવરી છે એ હનુમાનગઢ રાજસ્થાન જે કિકે એક બોર્ડરનો જિલ્લો છે ત્યાંથી એના દ્વારા કરવામાં આવેલી છે એફઆઈઆર દાખલ કરવામાં આવેલી આ લોકો વિરુદ્ધ જેમાં યુએપીએ એપીએ અને આઈપીસીએસના સેક્શન્સ ઉમેરવામાં આવેલ છે આજે હૈદરાબાદનો સૈયદ રહેમદ મોહમ્મદ મોહિદૂન છે એની જ્યારે વધારે પૂછપરછ કરવામાં આવેલી અને ફોનમાં પણ ચેકિંગ કરવામાં આવેલો તો એક એક રાઇઝિન નામનો એક બહુ પોટેન્ટ બહુ અતિ શક્તિશાળી જહેર હોય છે એને બનાવવા માટેની પ્રક્રિયા એ હાથ ધરેલ હતી જેના માટે જે રો મટીરિયલ છે કેમિકલ ઇક્વિપ ચીજો કેમિકલ્સ છે અને જે ઇક્યુપમેન્ટ્સ આને જરૂરી હોય છે એ બધા પણ એના દ્વારા પ્રોક્યોર કરી લેવામાં આવેલ હતા એના દ્વારા એ પ્રારંભિક જે એની પ્રોસીઝર છે એ પણ ચાલુ કરી દીધી હતી અને એના પુરાવા અમને એના ફોનમાંથી જ મળી આવેલા છે તો એક ઘણો એવો કેસ છે જેની અંદર કે યુપી અને હૈદરાબાદના જુદા જુદા માણસોને અમે અહીંયા ડિટેન કરીને અરેસ્ટ કર્યા છે પહેલો જે સૈયદ છે એની અમે કાલે કોર્ટમાં પ્રોડ્યુસ કરતા એના સત્તર તારીખ સુધીના અમને એના રિમાન્ડ મળ્યા છે બીજા જે બંને આરોપીઓ છે એની પણ અમે અટક કરી છે એનામાં આજે નામદાર કોર્ટ સમક્ષ રજૂ કરીશું અને એના પણ ફરધર રિમાન્ડ લઈશું એ સિવાયની જે બીજી એ તપાસમાં જે આગળ જે વસ્તુઓ મળશે એ પણ અમે આપને સમયસર અપડેટ કરીશું હા એ જે બે આરોપીઓ જે અમે આપને નામ કીધા જે આઝાદ અને મોહમ્મદ સુહેલ જે છે એ બંને આરોપીઓ આ હથિયારો હનુમાનગઢથી લીધેલા હતા એ લોકો પણ ના જણાવ્યા મુજબ પણ એ હથિયારો એ લોકોએ એક લોકેશન ઉપરથી પિક કર્યા હતા અને આ લોકેશન ઉપર ડ્રોપ કર્યા હતા આપણે આ ચર્ચા પહેલાં પણ ઘણી વખતે જૂના ટેરર રિલેટેડ કેસીસ અને ડ્રગ્સ રિલેટેડ કેસીસમાં થયેલી છે કે આ રીતે ડેડ ડ્રોપ કરીને એકબીજાથી એની બહુ વધારે પરિચય નહીં થાય એ રીતનો આ લોકોએ ચોકસાઈ રાખે છે એ પરત એના જણાવ્યા મુજબ એ પરત હૈદરાબાદ જ જવાનો હતો અને જે રીતે આ રાઇઝિન નામનો જે પોટેન્ટ ઝેર બનાવી રહ્યો છે જેની કે બહુ નાની ક્વોન્ટિટી પણ બહુ વધારે લોકો માટે સફિશિયન્ટ હોય એને ડેડલી મારવા માટે કહેવાય છે કે સેનાઇટથી પણ વધારે પોટેન્ટ છે તો આવો જાહેર જે બનાવતો હોય એના એના જે આતંકી મનસુબા છે એ બાબતે અમે થોડો ડિટેલ્ડ એનો ઇન્ટ્રોગેશન કરીને આપ બધાને જાણ કરીશું એ એને એ હૈદરાબાદમાં જ બનાવતો હતો અને એનો જે ઉપયોગ છે એ ઉપયોગ એના કન્ઝ્યુમ કરવાથી કોઈ પણ રીતે તમારા બોડીના ઇન્ટરનલ એમાં આવે એ ગેસ મારફતે તમે ઇન્હેલ કરો કે પાવડર ફોર્મમાં જનરલી હોય છે અને ફૂડ યા કોઈ પણ રીતે તમારા બોડીમાં જાય તો એ બહુ ડેડલી હોય છે આ બાબતે નહીં કહી શકું કારણ કે ગ્લોક અને બેરેટા જનરલી ફોરેન મેડ હોય છે અને જે હનુમાનગઢ છે એ થોડો બોર્ડરની નજીકનો જિલ્લો છે તો હવે હાલમાં એનો જે ઉદ્ગમ જે છે ક્યાંથી થયો છે એ બાબતે ફરદર તપાસ પછી અમે એક ગુજરાત એટીએસ ના મતલબ ઇફેક્ટિવનેસ અને ઇન્ટેલિજન્સ નેટવર્ક કે ભાઈ એ લોકોએ અહીંયા પહોંચ્યા ફર્સ્ટ ટાઈમ આ ડિલિવરી એ રીતની કરી અને એને અમે પકડી શક્યા જબકી કે એ લોકો ટ્રેન મારફતે આવ્યા હતા એક માણસે એમાં ભાઈ રોડ આવ્યો હતો એ બહુ મોટો શહેર છે તેમ છતાંય અમે આ વાત ઉપર ફકર છે નાચ છે કે ભાઈ અમારી જે એટીએસની ટીમ છે એમાં જે હ્યુમન ઇન્ટેલિજન્સ કલેક્ટ કરવાવાળા માણસો હોય કે ટેકનિકલ એનાલિસિસ કરવાવાળા માણસો હોય એ જે ઇન્ફોર્મેશન પણ છે એ અમને પરમ દિવસે લગભગ મોર્નિંગ આવર્સમાં મળી હતી અમે ટીમ બનાવી એ માણસને આઈડેન્ટિફાઈ કર્યા એને ચેક કર્યા અને આપ બધાની જાણકારી માટે મોટાભાગના આપણે લોકો જે જૂના છો એ બધા જાણો છો કે આ એક્ટિવિટી ભલે આપણને રિઝલ્ટ ક્યારે મળતો હોય આ થ્રી સિક્સટી ફાઈવ ડેઝ ચાલવાવાળી ટ્વેન્ટી ફોર ઇન્ટુ સેવન ચાલવાવાળી એક્ટિવિટી છે જેની અંદર હજારોની સંખ્યામાં અમે લોકો ઉપર સર્વેલન્સ રાખીએ છીએ લોકો પર વોચ રાખીએ છીએ લોકોની પૂછપરછ કરીએ છીએ જે પોલીસિયા તરીકેથી આપણે ટેકનિકલ રાહે કરી શકીએ કોઈને પૂછપરછ કરી શકીએ ઇન્ફોર્મર્સનું નેટવર્ક કરી શકીએ અને આ બાબતમાં ના કેવલ ગુજરાત એટીએસ બધા જિલ્લા કમિશનરેટ સરકાર આ સરકાર તરફથી જે અમને ટેકનિકલ ડેવલપમેન્ટ માટે જે પણ વસ્તુઓ જોઈએ જે મેનપાવર માટે જોઈએ જે અમારા મુવમેન્ટ માટે જોઈએ એ બધી રીતે અમને જે સહકાર મળે છે એના લીધે એ જે મોટિવેટેડ એક ફોર્સ છે જે ગુજરાત પોલીસ છે એની બધી યુનિટ છે એ કન્ટિન્યુઅસલી આ કામ કરે છે તો આ બેસિકલી જે કેસ થયો એ માણસ આવ્યો એ છે તારીખ રાત્રે અહીંયા પહોંચ્યો હતો અમને આ ઇનપુટ મળ્યો અને સાત તારીખે રાત સુધીમાં અમે આના ઉપર કેસ પણ કર્યા મોટા મોટી અમે એના ફોનનો એનાલિસિસ કરીને ઘણી બધી વસ્તુઓ જાણી બીજા આરોપીઓની પણ ઓળખ કરી આ લોકોનો પણ ડિટેન કરીને અરેસ્ટ કર્યા

આતંકવાદને આપણે કોઈ રાજ્ય કોઈ જિલ્લા કે કોઈ પૂરા દેશ યા કોઈ ઇન્ટરનેશનલી એ નહીં કહી શકીએ એ લોકોએ બહુ યુનિક નવી નવી ચીજો કરતા હોય છે એ કેસમાં પણ આમને એને મળવાનો સ્થળ એને લાસ્ટ યુઝનો સ્થળ એ લોકોની રેકીના સ્થળ એ જુદા જુદા મળવામાં આવેલ છે અને એમાં કોઈ લોકલ હાલ સુધી અમને કોઈની પણ સંડોવણી હાલ સુધી મળી નથી આ ભલે જે લોકેશન એટલે કે યુપી થી નીકળ્યા હનુમાન ગઢી નું લોકેશન ત્યાંથી અમદાવાદ આવું ગાંધીનગર સુધી આવું ડ્રોપ કરવા એ તમામ લોકેશન ઇન્ટર્નલ ચેન્જ થાય છે કે ત્રણેયને આલ્લા રૂપે વ્યક્તિ બાર થી એ લોકો ને લોકેશન મોકલી રહ્યો છે ના ફરીથી ક્વેશ્ચન કરો ત્રણ ઉત્તર પ્રદેશ થી બે લોકો નીકળ્યા રાજસ્થાન ગયા હનુમાન ગઢી ત્યાં ડ્રોપ હતો ત્યાંથી हथियार લીધા અમદાવાદ ગાંધીનગર આવે ત્યાં हथियार ડ્રોપ કર્યા એક વ્યક્તિ હૈદરાબાદ થી આવે છે ત્રણેય એકબીજા સાથે ઇન્ટર્નલ કનેક્ટેડ હતા કે કોઈ વ્યક્તિ બાર થી અમને લોકેશન અને જગ્યા મોકલી રહ્યો છે એ લોકો નો કનેક્શન જો એ લોકો કોમન નોર્મલ સીડીઆર ઉપર ફોન ઉપર વાત નથી કરતા તો ટેકનિકલી જુદી જુદી ઇન્ક્રીપ્ટેડ એપ્લિકેશન્સ યુઝ કરતા હોય છે એનો ટેકનિકલ એનાલિસિસ કરવા માટે થોડો ટાઈમ લાગે એવું છે પરંતુ આના જે મેન જે લોકો બહારની એન્ટિટી જેની જોડે સંપર્કમાં હતા આ પ્રાઇમા ફેસી દેખવાથી જુદી જુદી લાગે છે હા એના વચ્ચેના આપસમાં જે સંકલન માટે ફોન નંબર જરૂર આના ફોનમાં અમને મળી આવેલો હતો પણ એની જોડે કેટલી વખતે સંપર્ક થયો કે નહીં એ અમે હાલ આપને તપાસ દરમિયાન કહેશું ફાઇનાન્શિયલ ટ્રેલ માટે એ લોકો કે છે કારણ કે આજે હું કહું છું જે સૈયદ અહેમદ મોહુદ્દીન છે એને આપણે બહુ સિરિયસલી લેવો જોઈએ કારણ કે આ એક હું કીધું ચાઇનાથી એમબીબીએસ કરેલો છે બહુ ગણેલો ભણેલો છે આમ પણ ઘણો સ્માર્ટ છે ને રેડિકલ એક્ટિવિટી ધરાવે છે તો આની પ્લાનિંગમાં મોટા ભાગમાં ફંડિંગ કલેક્ટ કરી અને એક મોટા ભાગે રિક્રુટમેન્ટ કરી અને મોટી પ્રમાણમાં મતલબ જેનો પ્રભાવ વધારે હોય આવા આતંકી હુમલા કરવાની એની સાજિશ કરી હતી સર જે કેમિકલ બનાવતા હતા કેમિકલનો ઉપયોગ કેટલા પ્રમાણમાં થઈ શકતો તો અગાઉ જે મટીરીયલ અને એકઠા કર્યા છે કેટલા પ્રમાણમાં લિક્વિડ બનાવવાનો હતો કેટલા લિટર અથવા તો તેનો ઉપયોગ કઈ રીતે કઈ જગ્યાએ કરવા પ્લાનિંગ પ્લાન હતો જો એક કેસ અમારો આપણે કીધો કાલેજ થયો છે આ કેટલી એક્ઝેક્ટલી જથ્થા છે સીઝર પછી કહીશું લેકિન જે રીતે અમે કીધા કે એ જે જે કેસ્ટર છે એ લગભગ કેસ્ટર સીડ્સ કેસ્ટર ઓઇલ જે ચારેક લિટર તો એની પાસેથી અમે મળી આવેલ છે

કે કોઈ ટેરરીઝમનો કોઈ લોકલ એવો નથી હોતો ચહેરો એ તો આજકાલે ઇન્ટરનેશનલી ઇન્ફ્લુઅન્સ્ડ હોય છે ઘણા બધા ઓર્ગેનાઇઝેશન છે જે આપણા પડોશી દેશમાં આપણે જાણીએ છીએ કઈ રીતનો ચાલી રહ્યો છે તો એના આપણે આ દ્રષ્ટિ નથી જોતા તેમ છતાં અમે ઇન્વેસ્ટિગેશનની રાહે એના દરેક પહેલું ઉપર ઇન્વેસ્ટિગેશન કરીશું અને અગર કોઈ પણ એનો લોકલ નેટવર્ક હોય કે ઇન્ટરનેશનલ નેટવર્ક હોય કોઈ પણ આઈડેન્ટિફાયર મળશે તો અમે આ કામ માટે વિવિધ ભારત સરકારની સેન્ટ્રલ એજન્સી સાથે પણ સંકલનમાં છીએ અને બીજા સ્ટેટ પોલીસની પણ અમને જે એમાં મદદ મળશે એ પણ અમે લઈશું અને જેટલા પણ બીજા કોઈ લોકો એમાં સામેલ છે એના પણ અમને પાકિસ્તાન એ બાબતે હાલ અમે નથી પહોંચી શક્યા પરંતુ જેમ જેમ ઇન્વેસ્ટિગેશન આપ અમારી પાસે લગભગ દસ દિવસનો ઇન્ટ્રોગેશન ટાઈમ પણ છે કસ્ટડી છે એમાં અમે જાણ કરીશું વ્યક્તિનો પાકિસ્તાન એ અબુ ખદીજા જે નામ છે એ સૈયદ જોડે કોન્ટેક્ટમાં છે અને જે અમે એના ટેકનિકલ જે આઈડેન્ટિફાયર્સ મળ્યા છે એને રિઝોલ્વ કરવાની કોશિશ કરીએ છીએ પરંતુ એના કહેવા પ્રમાણે આ આઈએસકેપીથી જોડાયેલો છે હું આપણે પહેલાં પણ કીધું અને મોસ્ટ પ્રોબલી આ માણસ હાલ અફઘાનિસ્તાનમાં થઈ શકે યા અફઘાનિસ્તાન પાકિસ્તાન બોર્ડર ઉપર થઈ શકે આવો એનો પ્રારંભિક રીતે કહેવાનો છે જો એ બાબતે અમે નહીં કહી શકીએ કારણ કે એ લોકોનો મુવમેન્ટ કમ્પ્લીટ ઇન્ડિયામાં છે અને એ લોકોને જે જગ્યાથી ગુજરાત અમદાવાદ તો અમદાવાદ સ્ટે કરતો હતો એક માણસ બનાસકાંઠાથી પકડાયો છે એક માણસ અમે ગાંધીનગરથી પકડ્યા છે પરંતુ આ એક ચીજ ઉપર અમે ફરીથી ફક્ર કરી શકીએ કે એ લોકોએ છ તારીખે પહેલી પાર્ટી આવી હતી બીજી પાર્ટી સાત તારીખ સવારે પહોંચી છે સાત તારીખ રાત્રે અમે પહેલા ગ્રુપને પકડી લીધો આઠ તારીખ અર્લી મોર્નિંગ અવર્સમાં અમે બીજા ગ્રુપને પણ પકડી લીધો અમે ઇન્ટ્રોગેશન કર્યા છે તો ઇન્ટ્રોગેશનમાં આની આની આ એક્સપેક્ટેશન છે આનો એક ફ્યુચર પ્લાન છે કે સાહેબ હું બહુ મોટી માત્રામાં પૈસા કલેક્ટ કરીને અને મોટી આતંકવાદી ઘટનાઓ આવો મારો વિચારવાનો હતો એ બાબતે એને એના બેંક એકાઉન્ટની એના પાસે બીજો એ લોકો જે રહે છે માની લો એ હૈદરાબાદમાં કિરાયાના ઘર ઉપર રહે છે તો એ બધી તપાસ અમે કરીશું કે ભાઈ આની ફંડ્સ એના પાસે ખરેખર કેટલો આવ્યો છે એ ફંડ કલેક્ટ કરવા માટે શું શું પ્રયાસો કર્યા હતા હાલ પૂરતો અમે જે જે અમને બેસિક જે સામે દેખી આવેલી વસ્તુ છે એના ઉપર અમે કામ કરીએ છીએ